હા, મારું નામ અ, પ્રતિકભાઈ છે અને અમારા ગ્રુપનું નામ છે અ, બાપુ બાલ યુવક મંડળ. અમારા ફરિયાનું નામ છે અ, વેરાઈ માતા ચોક અને માંડવી ચોક. અમે સમગ્ર બધા ભેગા મળીને અમે આ આયોજન કરીએ છીએ અને છેલ્લા નવ વર્ષથી અમે આ આયોજન કરીએ છીએ ગણપતિ દાદાનું. અને આ આયોજન એકદમ અમે સફળપૂર્વક કરીએ છીએ, બધા સાથ સહકારથી લઈને બધાનું એકદમ બધા એક પરિવારની તરીકે આમ બધા જ આયોજન આ રીતના કરીએ છીએ. તો આ રીતના અમે ગણપતિનું આયોજન એકદમ સફળપૂર્વક કરીએ છીએ અને તમે જોઈ રહ્યા છો જે રીતના જે રીતના નવ વર્ષથી અમે જે રીતના આયોજન કરીએ છીએ, એકદમ અમારું સફળપૂર્વક આયોજન રહે છે અને બધી રીતના અમે શાંતિપૂર્વક અમારું સ- અ, આયોજન રહે છે.